Chhotaudepur જિલ્લાના બોડેલી તાલુકાના અલીખેરવા જૂથ ગ્રામ પંચાયતના માજી સરપંચને નોટીસ મળી છે. માજી સરપંચ ગ્રામ પંચાયતના સ્વભંડોળની ગ્રાન્ટમાં વીસ લાખની ગ્રાન્ટ વાપરીને ખર્ચ કરી નાખ્યો અને તેમાં ગેરરીતિ ઝડપાતા તાલુકા વિકાસ અધિકારીએ નાણાં વસૂલવા માટે નોટીસ પાઠવી. વર્ષ બે હજાર સત્તર અઢાર, અઢાર ઓગણીસમાં ગ્રામ પંચાયતના સ્વભંડોળમાં ગેરરીતિ બાબતે નરહરીભાઈ પટેલે જિલ્લાના ઉચ્ચ અધિકારીઓને લેખિતમાં રજૂઆત કરી હતી અને જેમાં કંચનભાઈ પટેલ અલીખેરવા જૂથ ગ્રામ પંચાયતના સરપંચ પદે હતા, ત્યારે ગ્રામ પંચાયતના સ્વભંડોળના નાણાં તાલુકા વિકાસ અધિકારીની મંજૂરી વગર સરકારના નિયમ અનુસાર કરવાનો ખર્ચ હોય તેનાથી વધારે ખર્ચ સરકારી ચોપડે પાડીને સરકારી નાણાં વાપરી નાખતા સમગ્ર મામલાની તપાસ હાથ ધરાઈ હતી, તો જેમાં ગેરરીતિ થઈ હોવાનું સાબિત થયું છે.
ભંડોળમાંથી જે ખર્ચ કરવામાં આવેલ રસ્તાથી માંડીને જે બાકીનો, એમાં જે કંઈ ખર્ચ કરવાનો થતો હોય, વડી કચેરીમાંથી અથવા સક્ષમ અધિકારીની મંજૂરી જે લેવાની થતી હોય છે, એની અંદર મંજૂરી ન લેવાના કારણે જે વહીવટમાં અનિયમિતતા જણાય છે અને જે કામગીરી છે એ કામગીરી કરતાં પણ ખર્ચ ક્યાંક વધુ થયેલ જણાય છે.
અને તે વખતની રસ્તા દુરસ્તી છે, ડેડ સ્ટોક છે, સફાઈ કામ છે, એ બાબતની તાલુકા વિકાસ અધિકારી દ્વારા નોટિસ આપવામાં આવેલી છે અને ગ્રામ પંચાયતે એ નોટિસ એમના ઘર આગળ ચોંટાડી છે અને એક આરપીએડી કરીને બજવણી કરવામાં આવેલી છે અને નોટિસની તપાસ ચાલુ છે.
બોડેલીના ધાનટીય હતા એમ કરીને ખોબે ખોબે પબ્લિકે એમને વોટ આલ્યા. તેના અનુસંધાનમાં એમને પોતાનું જ કામ કરીને પોતે જ પોતાનું જ એ કર્યું છે, પ્રજાનું વિચાર્યું નથી. ને એ ઉપરાંત ઊંચાપત કરેલી છે તે પેટે આ તાલુકા વિકાસ અધિકારીએ નોટિસો પણ એમને આપી છે.
બોડેલી તાલુકાના અલીખેરવા ગ્રામ પંચાયતના માજી સરપંચ કંચનભાઈ મનીલાલ પટેલને નોટિસ આપવામાં આવી છે. અઢાર ઓગણીસ ઓગણીસ વીસની અંદર તેઓએ વીસ લાખ કરતા વધારેની નાણાંની ઉચાપત કરી હોય તેવી ફરિયાદ આવી હતી. તે બાબતે તાલુકા વિકાસ અધિકારીએ નોટિસ આપી છે અને અલીખેરવા જૂથ ગ્રામ પંચાયતના તલાટી તેઓના નિવાસસ્થાને પહોંચ્યા હતા, પરંતુ કંચનભાઈ મનીલાલ પટેલ જે માજી સરપંચ છે તેઓ નિવાસસ્થાને ન મળતા તેઓના ઘરે નોટિસ લગાડી દેવામાં આવી છે. અને ખાસ કરીને જે ગામની અંદર રોડનું કામ હોય, સફાઈનું કામ હોય, ગટરનું કામ હોય, એ જે કામ કરવાના હોય છે તે ઉચ્ચ અધિકારીની પરવાનગી લેવાની હોય છે. તે પરવાનગી ન લેવાના કારણે જે પૈસા જે છે તે વાપરી લીધા છે તેવું રજિસ્ટરમાં નોંધ કરવામાં આવી છે. તેના કારણે હાલ તો તાલુકા વિકાસ અધિકારીએ જે નોટિસ ઇસ્યુ કરી છે, વીસ લાખ કરતાં વધુની રકમ જે છે તે રિકવરી કરવા માટેની નોટિસ આપી છે. પરંતુ હાલ ઘરે જે તેઓના નિવાસસ્થાને જે માજી સરપંચ કંચનભાઈ મનીલાલ પટેલ ન મળતા આખરે જે તલાટી જે તેઓના ઘરે નિવાસસ્થાને જે નોટિસ લગાડી છે અને હાલ તેને આરપીડી દ્વારા પણ જાણ કરવામાં આવી છે. Sejab Khatri, news eighteen Gujarati.